પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલના આચાર્ય નિલેશભાઈ સોલંકીનું પર્યાવરણ સંરક્ષક એવોર્ડ બે હજાર પચીસ અંતર્ગત સન્માન કરાયું. ભરૂચના હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલના આચાર્ય નિલેશકુમાર ડાહ્યાભાઈ સોલંકી તેમજ ભરૂચ જિલ્લાના શિક્ષકોનું માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજ, બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા તથા અનંતા એજ્યુકેશન કેમ્પસ અને વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ, સરગાસણ, ગાંધીનગર અને પર્યાવરણ સંરક્ષણ પ્રકલ્પનાના તમામ માર્ગદર્શક શ્રી તથા સંયોજક શ્રીઓ તેમજ એવોર્ડી શિક્ષકોનું ટાઉન હોલ ગાંધીનગર ખાતે Gujarat Council of Education Research and Training ગાંધીનગરના સચિવ શ્રી એસ જે ડુમરાલિયા તેમજ Gujarat Secondary and Higher Secondary Board ગાંધીનગરના સચિવ શ્રી પુલકિત જોશીની સાથે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે સન્માનપત્ર, ટ્રોફી એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. જે બદલ શાળા પરિવાર સાહોલ, વાલીગણ તેમજ ગ્રામજનોએ આચાર્ય નિલેશભાઈને શુભકામનાઓ પાઠવી હતી. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.